હાલો હાલો. તો ગાઈસ જોઈ લો, પાયલ બેને મહેનત કરી અને બનાવ્યા છે મેથીના ભજીયા અને મારા મમ્મી આ નાખીને હજી. તો ગાઈસ હું આવી ગયો છું ઘરે અને આ બધા કામકાજ ચાલુ છે અત્યારે બનાવે છે. નાની બેન શું બનાવો? ભજીયા. તો કૈલાસબેન થોડોક વ્લોગમાં બે શબ્દ કહેતા જાવ ને માતિયાલાના.
તો હું એટલું જ કહેવા માંગુ છું કે રાકાના વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે રાકો મને મેકો આવે છે એટલે ખુશીનું.
ગાડી વગર હું મેકવા નથી આવતો ભાઈ, સોરી હો ભાઈ. ગાડી છે નહીં આજે ઘરે, હું કઈ હાલીને મેકવા આવું? ના ના ના, તો હાલતી થઈ જાય. કેમ છો મારા કલેજા? હું છું રાકેશ મકવાણા. નવા વ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સવાર સવારમાં મારા માં ખોલીને બેઠી જશે ગાભા. જો ગાભાની ધુંધારો કરે છે. ધુંધારો નહીં, મતલબ જે કપડાં જૂના જૂના છે ને એ કાઢે છે સાઈડમાં.
આ કેનું પાટલું છે?
અને એ કે તારે જોતા હોય પહેલાંના નખાઈ ગયા, નવા નવા હોય તો એક તો એકાદું કાઢ્યું છે. જો આ આપણે પહેરવાનું છે ને બીજા બે ત્રણ છે તો એ આપણે નથી જોતા, બહુ જૂના થઈ ગયા. પેન્ટ પણ હું પહેલાં પહેરતો, એ તો મારું છે પણ આ કોકનું છે બીજાનું. અને હા નહીં, એ ખાલી મારે આ એક શર્ટ જ જોઈએ છે.
નથી જોતું ને?
અને કૈલાસબેન હવાર હવારમાં જાય છે. કઈ બાજુ જાઓ કૈલાસબેન?
પાકિસ્તાન.
પાછું હતું ને આવી જાવ કે કૈલાસબેન પાછા હતા ને જાય છે જઈને. મિત્રો સોરી, એ ખોટું બોલે છે. કૈલાસબેન ક્યાં જાવ છો? હાસુ બોલજો. માતિયારા જાય છે કૈલાસબેન. અત્યારમાંથી આપણે જાય છે માતિયારા. તો ત્યાં છે ને મારા માસીની ઘરે કામ હશે થોડું ઘણું, તો ત્યાં વાડીએ કામ કરવા જાય છે. તો કૈલાસબેન જાય છે માતિયાલા, માતિયાલા જાય છે. તો કૈલાસબેન થોડોક વ્લોગમાં બે શબ્દ કહેતા જાવ ને માતિયાલાના.
તો હું એટલું જ કહેવા માંગુ છું કે રાકાના વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે રાકો મને મેકો આવે છે એટલે ખુશીનું.
ગાડી વગર હું મેકવા નથી આવતો ભાઈ, સોરી હો ભાઈ. ગાડી છે નહીં આજે ઘરે, હું કઈ હાલીને મેકવા આવું? ના ના ના, તો હાલતી થઈ જાય. લે, રાકાના વ્લોગમાં સ્વાગત છે. રાકાના વ્લોગમાં સ્વાગત નથી કરવું આપણે, તમે હાલતા થાવ. મારે તો એવું કંઈ થોડું બોલાવું છે, બીજું કાંઈક બે શબ્દ બોલતા હોય તો. અને શીતલ બનાવે છે શા અત્યારે અમારા નાસ્તા માટે. જો તો મેડમ અહીંયા બનાવે છે ચા. દોસ્તો ગાઈસ, ચા બની ગયો? હે બની ગયો? હા તો હાલો મેડમ બનાવી નાખો છે ચા. તો હવે નાસ્તો વાસ્તો કરી લઈ. હાલ જો કૈલાસબેન તૈયાર થઈ ગયા છે. Okay done. હાલો હવે અમારો નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે. તો ફાઇનલી ગાઈસ તમે નાસ્તો ન કર્યો તો જલ્દી ફટાફટ કરી લો અને લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરો જલ્દી ફટાફટ. કૈલાસબેન? તો ગાઈસ અમે બેસી ગયા છે નાસ્તો કરવા, જોઈ રહ્યા છો તમે.
પાણી
અને કૈલાસબેનને ફટાફટ મોડું થાય છે એટલે એ નીકળવાની તૈયારીમાં થઈ ગયા છે.
જલ્દી પાણી આપો.
અને મેડમ જો અહીંયા નાસ્તો કરે છે.
એ મને મેડમની વાતમાં તો બધું અંદર ગયું.
શીતલ શીતલ જો નાસ્તો કરે છે મેડમ નહીં.
માં આવો.
અને કૈલાસ અહીંયા છે.
ખારી ખા ખારી.
ખારી ખા ખા ખારી ખા.
નહીં નથી. કા ને
તો ગાઈસ, વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો એટલે મળ્યા છે આપણે બપોર પછી, કેમ કે મારે થોડું કામ આવી ગયું છે એટલે હું કામ કરવા ગયો હતો. આવીને ડાયરેક્ટ 3 વાગે આવું તો સુવાઈ ગયો. 4 વાગી જશે, 4, 1 કલાક સુઈને પછી જાગીને વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. હું આવી ગયો છું સતભાઈ. સતભાઈનું લોકેશન જોઈ લો ગાઈસ તમે બધા. પવન થોડોક આવે ને, ઘણી તો ગરમી જેવું થઈ ગયું. શિયાળામાં ગરમી તો પહેલી વાર થઈ મેં તો. તો શીતલ જાગી છે તો એને મેં કીધું ચા બનાવે, ચા નાસ્તો કરીએ ને આપણે. અત્યારે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે અને કામે જલ્દી આવી ગયો, ફોન ઘરે મૂકીને વહી ગયો હતો એટલે વ્લોગ જ ન બનાવ્યો દોસ્તો. એવું નથી કે ફોન લઈ ગયો હતો, હું ફોન ગમે એને લઈ જાય ને તો શોર્ટ લઈ જ લઉં કે હું અહીંયા કામ થયો છું, પણ ફોન જ નહોતો મારી પાસે, ઘરે હોય ગયો. થયું જઈને જો આમ જ ચા આવી આવશે. તો મેડમ ઘરમાં જાગી ગયા છે, જોઈએ. શીતલ જાગી ગયા છો? હા, થોડું કામ આવી ગયું છે એટલે ફોન ઘરે મેકીને વહી ગયો હતો ને. હે હા, એટલે વ્લોગ નો બનાવ્યો દોસ્તો. તો સા બને ને? હે, દૂધ છે કે નથી?
નથી?
લેવા જવું પડશે કે તો ખરા. અમારા નવા બ્લોગમાં સબસ્ક્રાઈબ કરી દો કે નહીં? અહીંયા જોઈને, અહીંયા જોઈને કે લિપસ્ટિક લગાડે કે ને કે હેલો ગાઈસ કે તો ખરી કે ને સબસ્ક્રાઈબ કરી દો કે
અનસબસ્ક્રાઇબ
અનસબસ્ક્રાઈબ કરો એમ કે. હવે તો ગાઈસ દૂધ લઈ આવું દુકાનેથી. મેડમ છેલ્લી વાર કહું છું, સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું છે, નથી કહેવું તો ઝઘડો થઈ જાય હો. સબસ્ક્રાઈબ કરવાનું કહી દો નકર ઝઘડો થઈ જાય. ભલે થઈ જાય. હે હા, શું બોલો, કરી નાખો ને ઝઘડો તો હારી. હે હે હા, શું બોલું હો, ઝઘડો કરીશું. સબસ્ક્રાઈબ કરવાનું કયો નથી કેવું? બે ગયા ને તમે, બે જ જાઓ. હેલો ગાઈસ એમ કહેતો R.a.s vlog 22 સ્વાગત છે તમારું કહેતો. નથી કેવું, નથી કેવું તો તમારે ને મારે આજથી ઝઘડો પાકો થઈ જાય છે. ચાલુ સ્ટાર્ટ ચાલુ કરી નાખો. હે ચેલેન્જ. તો ફાઇનલી ગાઈસ દૂધ અને ખારી મેડમ તો લેતે આવો છું, આપી દઈએ આપણે શીતલને ચા બનાવે. હાલો હાલો. તમને શું લાગે આ કવાડો કોઈને મારવા લીધો છે? ના ના ના, આ મારા મમ્મીએ કામ આપ્યું લાકડા કાપવા. મેડમ બનાવે, શીતલ બનાવશે ચા અને હું કથાવું છું લાકડા કાપવા. હવે તો કરવું જ પડે, સમજી ગયા છો બધા, સમજુ છો, સમજાવવાની જરૂર નથી.
સાજ વાર છે. સાબ આ લાકડા છે, આપણે કાપવાના છે. તો એટલા બર્તન કાપ્યા અને જો મેડમ ચા બનાવી નાખ્યો છે. તો હારે હારે આપણે હવે નાસ્તો પણ કરી લઈએ, પછી આપણે પાછા થોડાક બર્તન કાપી દઈએ. પછી બહુ ન કપાય, નકર પછી આપણે દેવાય નહીં. આપણે થોડુંક આગળ હેકદી બેદી હાલે ને એટલું કરી દેવાનું, પછી કાંઈ આપણે બધું થોડું કરી દેવાનું. તું કહે તો જાનું તને મળવાને આવું, તું કહે તો જાનું તને ખારી ખવડાવું. તો ગાઈસ જોઈ લો, પાયલ બેને મહેનત કરી અને બનાવ્યા છે મેથીના ભજીયા. અને મારા મમ્મી એક નાખીને હજી.
નાખીને આગળ.
તો ગાઈસ હું આવી ગયો છું ઘરે અને આ બધા કામકાજ ચાલુ છે અત્યારે. બનાવે છે નાની બેન. શું બનાવો? ભજીયા, ભજીયા, ભજીયા. અને એ પણ મેથીના ભજીયા.
મહેમાન
હે કશે મહેમાન?
મહેમાન આવ્યા ઓટે બે
એ તો આય છે, તો આય છે.
આય છે.
આ મહેમાન થોડા કહેવાય ગાય, આ તો ઘરના કહેવાય. તો ગાઈસ ભજીયા ઓલરેડી બને છે, જોઈ લો.
જાવા ભઈ જાવ નીકળ્યા મેથી ના,
નીકળ્યા મેથીના ભજીયા અને આપણે એક બે બની ગયા છે તો ખાઈ
નીકળ્યા મેથી ને ભૈજા લેવા જાય તો 20 ના 5 ને ભૈજા આવે.
ને ને
બેન બેઠ કે ગરમ ગરમ ખા, પછી ભૈજા ખાતી.
હું આ બનાવીને પછી.
તો કેમ છો મિત્રો? હવે તો ટાઈમ પાકી ગયો છે કે વિડીયો એન્ડ કરવાનો અને આપણે કરીએ છીએ શરૂઆત. નો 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 ગાઈસ, તો હવે આપણે કરશું એન્ડ અને વિડીયોને એન્ડ આપીશું, એટલે કે આગળ કાલે નેક્સ્ટ વિડીયોમાં મળશું. તમને બધાને મજા આવી તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, ન મજા આવી તો શેર જરૂર કરી દેજો. હા તો ગાઈસ બીજું કાંઈ મારે કહેવાનું નહોતું. મળશું હવે બીજા આવા નવા નવા વિડીયોમાં. ત્યાં સુધી tata, bye bye, see you. હવે જમવાનું બાકી છે તમારે બધાને, તો જમી લો. Bye bye. Subscribe કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.